નમસ્તે મિત્રો, મારું નામ આકાશ છે. હું તમને મારા ભૂતકાળ વિશે કહેવા માંગુ છું. હું ત્રેવીસ વર્ષનો છું અને આ થોડા મહિના પહેલાંની જ વાત છે, જ્યારે હું મારા મિત્રના લગ્નમાં ગયો હતો. ત્યારે હું તમને મિત્રો કહી દઉં કે હું મારી કાકીના ઘરે રહીને અભ્યાસ કરું છું અને છેલ્લા પાંચ વર્ષથી અહીં રહું છું. તેથી હું અહીં ઘણા લોકો સાથે પરિચિત થયો છું. હું મારી કાકીના પરિવારમાં રહું છું અને ઘરમાં ફક્ત હું, મારી કાકી અને મારા કાકા જ રહીએ છીએ, કારણ કે મારી કાકીની દીકરીને પણ લગ્ન થઈ ગયા હતા, તેથી તે ત્યાં હતી. એક દિવસ મારે એક મિત્રના લગ્નમાં જવાનું થયું. હું મારા મિત્રના લગ્નમાં પાંચ દિવસ પહેલાં જ પહોંચી ગયો હતો, જેથી કરીને તેને કામમાં મદદ કરી શકું. ત્યાં ગયો અને અમે લગ્નના દિવસ સુધી બધું કામ કર્યું અને અમે ખૂબ જ મજા કરી, કારણ કે અમારા ગ્રુપના બધા મિત્રો લગ્નમાં આવ્યા હતા, જેના કારણે અમારું મળવાનું શક્ય બન્યું. અને હવે અમે બધા હવે તમે બધા જાણો છો કે જ્યારે બધા મિત્રો મળે ત્યારે તેઓ ખૂબ જ આનંદ માણે છે અને અમે પણ એવું જ કર્યું. અમારા મિત્રના લગ્ન પછી અમે બધા ઘરે આવ્યા અને દારૂ પીધા પછી અને પાર્ટીઓ કરી અને રાત્રે બે વાગ્યા હતા અને હું લગ્નનું બધું કામ કરીને ખૂબ થાકી ગયો હતો, કારણ કે લગ્નમાં અમે ખૂબ જ નાચ્યા હતા અને મારું આખું શરીર થાકી ગયું હતું. તેથી હું મારી કાકીના ઘરે ગયો અને વિચાર્યું કે હું ત્યાં જઈને સૂઈ જઈશ અને મારો થાક ઉતરી જશે. હું કાકીના ઘરે ગયો ત્યારે મેં કાકીને ફોન કર્યો અને કાકી ગેટ પર આવી ગયા અને દરવાજો ખોલવાનું કહ્યું. મેં દરવાજો ખોલતાની સાથે જ કાકીએ કહ્યું કે આટલું મોડું કેમ થયું છે અને તું દારૂ પીને આવ્યો છે? મેં કંઈ જ કહ્યું નહીં અને રૂમમાં ગયો અને રૂમમાં જતાની સાથે જ મને ઊંઘ આવી ગઈ અને હું સૂઈ ગયો. રાત્રે જ્યારે મને તરસ લાગી ત્યારે મેં જોયું કે હું કાકીની નજીક સૂઈ રહ્યો હતો. મારી સૂવાની સ્થિતિ બરાબર નહોતી, મને ટેવ પડી ગઈ હતી. મેં આ વાત પર વધારે ધ્યાન આપ્યું નહીં. હું પાણી પીવા ગયો અને પછી પાછો આવીને ફરી સૂઈ ગયો. થોડીવાર પછી કાકી જાગી ગઈ અને પૂછ્યું કે શું થયું? મેં કહ્યું કશું જ નહીં, હું પાણી પીવા ગયો હતો અને હવે સૂઈ ગયો. સવારે હું ઉઠીને સ્નાન કરવા ગયો. સ્નાન કરીને પાછો આવ્યો અને કાકી પણ ઉઠી ગયા હતા. તેણીએ મને કહ્યું કંઈ જ કહ્યું નહીં અને મેં પાછા ફરવા માટે સામાન પેક કરવાનું શરૂ કર્યું, કારણ કે મારી ટ્રેન એક કલાક પહેલાં હતી અને તે સમયે કોલેજ બંધ હોવાથી મારે જવું પડ્યું. થોડા સમય પછી મેં જોયું કે કાકા દેખાતા નહોતા અને ગઈકાલે પણ મેં કાકીને પૂછ્યું નહોતું. અને હવે જ્યારે મેં પૂછ્યું કાકીને કે કાકા ક્યાં છે, તો તેઓએ કહ્યું કે બહાર ગયા છે અને એક અઠવાડિયા પછી આવશે, કારણ કે તેને શહેર શહેરની બહાર થોડું કામ હતું, તેથી જ તે ગયા છે. જો તમે અહીં રોકાઈ શકો તો રોકાઈ જાઓ, પછી ઘરે જજો, કારણ કે જો તમે પણ જશો તો હું ઘરે એકલી રહી જઈશ. તેની વાત સાંભળ્યા પછી મેં કહ્યું ઠીક છે, હું અહીં જ રહીશ, અહીં પછી આવવું પડશે અને મેં મારી ટિકિટ રદ કરી અને હોલમાં જ રોકાઈ ગયો. હું હોલમાં બેઠો હતો અને ટીવી જોઈ રહ્યો હતો ત્યારે કાકીએ કહ્યું, આકાશ, મારે બજાર જવું છે, તું મારી સાથે આવ. મેં કહ્યું, ઠીક છે. અમે તૈયાર થઈ ગયા. પછી દસ મિનિટ પછી અમે તૈયાર થઈને બજાર તરફ પ્રયાસ કર્યો અને અમે રસ્તામાં હતા ત્યારે કાકીએ મને પૂછ્યું કે તમે ગઈ રાત્રે કેમ દારૂ પીધો હતો? મેં જવાબ આપ્યો કે મારા મિત્રના લગ્નની પાર્ટી હતી, તેથી મેં થોડું પીધું હતું. આ બધી વાતો કરતાં કરતાં અમે બજારમાં પહોંચ્યા. પછી બજારમાં ગયા અને અમે થોડી ખરીદી કરી. કાકી મને મોલમાં લઈ ગયા અને તેમણે પોતાના માટે કપડાં ખરીદ્યા. અમે ખરીદી પૂરી કરી ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું અને અમને ભૂખ પણ લાગી ગઈ હતી, જેના કારણે અમે રેસ્ટોરન્ટમાં ગયા અને ત્યાં જ જમ્યા. પછી કાકીએ મને કહ્યું કે આજે તમારી સાથે ફરવાની ખરેખર ખૂબ મજા આવી. હું ઘણા સમયથી ઘરની બહાર આવી ન હતી. આજે હું ખૂબ જ ખુશ છું. પછી હું કાકીને ઘરે લઈ ગયો અને જ્યારે અમે ઘરે પહોંચ્યા ત્યારે કાકીએ કહ્યું કે ચાલો આજે ટીવી જોઈએ. પછી અમે બંને બેઠા અને ટીવી જોવા લાગ્યા. પછી કાકીએ મને સ્પર્શ કર્યો અને કહ્યું કે ચાલો ક્રિકેટ રમીએ. તેની વાત સાંભળીને મારા દિલના ધબકારા ખૂબ વધી ગયા હતા અને હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને અમે બંનેએ ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. તેણે પણ તેના પગ ફેલાવ્યા અને મને ક્રિકેટ રમવાની ખૂબ મજા આવી. હવે અમે બંને સાથે ખૂબ જ પાર્ટી કરી. તો મિત્રો, મારી પાસે બધું જ હતું. આ રીતે મારું જીવન ખુશીથી ચાલી રહ્યું હતું અને પછી જે પણ કંઈ બન્યું તે મિત્રો હું તમને વાર્તાના આગળના ભાગમાં જણાવી દઈશ. તો મિત્રો, ચેનલ પર ન હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો અને વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.